કુવાડવા ગ્રામ પંચાયતની મિલીભગત રામજી સોલંકી અને સંજય પીપળીયા એ લીગલ મકાન ધારક મહિલાને આપી મકાન ખાલી કરવાની નોટિસ. અહેવાલ સંજય પોપટ.
બહુ
સરપંચનું શું કહેવું છે?
સરપંચનું એવું છે કે એ જમીનના ખરાબાની જમીનના મારે એમ કે તું અહીં મકાન કર તો આ બાઈ વહી જાય, આ વહી જાય ને તો આ બધું તને મળી જાય. અને સરપંચે પૈસાનો વહીવટ કર્યો છે ને મકાન કરવા દીધું છે, એટલે એ એમ કે છે આ રાત બહાર પાડ માને કે તારું મકાન પાડ નાખીશ.
કેની હારે વહીવટ કર્યો એને?
એ રામજી સોલંકી અમારે હામું રહ્યો ઈ.
એ શું ધંધો શું કરે છે?
દારૂનો.
હા હા
હાથરાન માર્ગે વાડ્યું છે ને બધા પોલીસવાળા ખાવા પીવા જાય છે.
તમે અહીંયા કમ્પ્લેન કરી હતી કુવાડા પોલીસ ચોકીએ?
હં, મારે કેટલી કમ્પ્લેન છે મારી, શું કોઈ આવે જ નહીં ને. ગાઈડના આપણને આવે એટલે આપણે એમ થાય કે આપણે ફરિયાદી છે કે આપણે ગુનેગાર છે એવું કરીને વ્યા જાય.
તમને એક સાહેબનું નામ યાદ છે, કોઈ આવ્યું એનું?
કોઈ એના નાના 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 આવે, કોઈ નું આવે. રજિયા સાહેબ બિચારા મોકલે ઘણું, પણ એ આવે એટલે તો આપણે ત્યાં કોઈ દી પોલીસ ચોકીમાં જવું નથી, કોઈ દી નથી જવું.
તો આ તમારે કેટલા ટાઈમથી હાલે છે?
7 મહિનાથી.
તો અત્યારે તમે ઘર મૂકીને નીકળ્યા એને કેટલો ટાઈમ થયો?
એને અઠવાડિયું થયું.
તો કા નીકળ્યા કા?
પણ આવું કહે કે નીકળી જશે ખોટે, અમારે કોઈ અમારી પાસે પૈસા નથી, જામીન અમને કોણ લઈને આવે અમારું?
પણ તમારા ઉપર શું કર્યું છે એને?
કાંઈ નથી, અમે કાંઈ નથી કર્યું.
તો પછી શું કામ તમે ઘરની બહાર નીકળ્યા?
લે ઈ આ નાના નાના લુખા હાલવી તે શું કરવું આપણે? હું અત્યારે બધે જઈને આવી ઉપર સાહેબને કીધું, મારી ફરિયાદ હોય તો હું સાહેબ આગળ અત્યારે જાઉં, રજિયા સાહેબ આગળ જાઉં, કમિશનર આગળ આવું જાઉં, ડીસીપી સાહેબ આગળ જાઉં, કોઈ દી જાઉં. હું ગુનો કાંઈ કર્યો હોય તો હું જાઉં, મેં એનું કાંઈ લીધું હોય તો જાઉં. એટલે હું કમિશનર સાહેબે જાઉં, મારા ઉપર દાખલ કરેલી હોય તો. રજિયા સાહેબે ત્યાંથી પોસ્ટ વાત કરાવી ડીસીપી સાહેબે કે આ બેનનો કેમ શોર્ટ નથી થતો કે કેસ આ ઘડીએ ઘડીએ કેમ આ બેન આવે છે?
તો અહીંયા ધ્યાન કોણ નથી તો અહીંયા ધ્યાન કોણ નથી દેતું?
કેમ પગલાં નથી લેતા એના? એના ધ્યાન આ રજિયા સાહેબ ન દેતા હોય, એનો જવાબ ન માંગતા હોય, તમે શું કર્યું એને? મેં ફરિયાદ કરાવી, હાથ હાથ ફરિયાદ મેં કરી છે અને પછી કમિશનર આગળ ગયું છે ફરી ભર્યું તો એ લોકોને મને બોલાવા તો જોઈએ ને, મને કાંઈ નહીં ને કોઈ એમ કે આ છોડી દીધા, અમે હું આ રાખી મૂકી, પણ કાંઈક ગયો પુરાવો તો ગયો તમે કેની માથે સોયડા છે કાંઈ. અને એ છોડીને આવે ને તેથી તો એમ કે શેરીમાં કોઈક નીકળે એમ કે એ તને કોઈ રોકે તો કહીજે હો, પોલીસવાળા આપણા હાથમાં છે, પોલીસવાળાને મને તને કોઈ રોકે તો આ બોટલ લઈને જશ, તને કોઈ રોકે તો કહીજે પોલીસવાળા હો, પોલીસવાળાને કહી દઈશ, એવું તો બોલે.
કે આવું ખુલ્લેઆમ ધંધો હલાવે છે?
પોલીસવાળા, હા, પોલીસવાળા તેના ખિસ્સામાં છે તો જ એટલું થાય ને, નકર આવું થોડું કોઈ કાકરી નથી મરાતી કોઈ ડેલીમાં. અમે તો એટલા વરસ રહ્યા કુવાડામાં, એટલા સરપંચ હતા, કોઈ દી કોઈ નડ્યા જ નથી. 30 વર્ષથી આમ રહી છે.
તમે તમારા સરપંચને ફરિયાદ કરી?
સરપંચ જ છે મેન આમાં.
એવું છે?
મેન જ સરપંચ છે. કુવાડામાં ધમકી રાતના 12-12 વાગે ફોન કરેલા છે, તમને હું હમણાં સંભળાવું. 12-12 વાગે ફોન કરેલા છે સરપંચે. દાનાભાઈ સભ્ય છે અમારા ગામના, એની પાસે ગયા હતા કે તું આ ઘર મુકાય, તો કે ભાઈ તારે વાંધો હોય તો તું જા, મારે કાંઈ વાંધો નથી, એ બાઈ તમારું લઈ હું ગઈશ, ખાઈ હું ગઈશ, તો તું એવું મને કહેશ, મને કેમાં કાંઈ એવું સમજ્યા?